વાસંદા પોલીસે રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો નવસારી જિલ્લાના વાસંદા વિસ્તારમાં દારૂની મોટા પાયે હેરાફેરી પકડાઈ છે પોલીસ ટીમે મોડા આંબાથી નવતાળ તરફ જતી વાદળી કલરના સ્વિફ્ટ કાર રોકી તપાસ કરી ત્યારે કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના છવ્વીસ બોક્સમાંથી કુલ અગિયારસો ઓગણ બોટલ મળી આવી હતી મળતી માહિતી અનુસાર દારૂની કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ લાખથી વધુ છે

જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ